ભરૂચના ઐતિહાસિક રતન તળાવમાં સીડ્યુલ વન કાચબા અનુમાન તળાવની દંડનીય સ્થિતિ સામે લોકોએ ઉઠાવ્યો અવાજ ભરૂચ શહેરના ઐતિહાસિક અને પૌરાણિક વારસામાં ઘણા તારા તન તળાવમાં શિડ્યુલ વનમાં આવતો એક દુર્લભ કાચબાનું મોત થતા સ્થાનિકોમાં ચિંતા અને રોષની લાગણી જોવા મળી છે વર્ષોથી આ તળાવમાં અનેક કાચબાઓ અને જળજીવો વસવાટ કરી રહ્યા છે પરંતુ તળાવની દંડનીય સ્થિતિ અને નગરપાલિકા દ્વારા સતત અવગણનાના કારણે વનજીવન પર સંકટ ઉભું થયું છે સ્થાનિક રહીશોએ વારંવાર નગરપાલિકા તેમજ વહીવટી તંત્ર સમક્ષ તળાવની સફાઈ અને જળ સંગ્રહની વ્યવસ્થા સુધારવા રજૂઆત કરી હતી છતાં આજ સુધી તો તળાવની યોગ્ય રીતે સફાઈ કરવામાં આવી ન હતી ન તો કાચબાઓના સંરક્ષણ માટે કોઈ કાર્યવાહી કાર્યવાહી કરવામાં આવી છે દર વર્ષે નગરપાલિકાની સામાન્ય સભામાં રતન તળાવ માટે કરોડોની ગ્રાન્ટ ફાળવવાની જાહેરાત થાય છે પરંતુ જમીન પર તેનું અમલ થતો નથી લોકો આ માટે નગરપાલિકાના સત્તાધીશો તેમજ ફોરેસ્ટ વિભાગના અધિકારીઓને જવાબદાર ઠેરવ્યા છે અને ભારે નારાજગી વ્યક્ત કરી છે હવે લોકોની માંગ છે કે ભરૂચ કલેક્ટર તાત્કાલિક હસ્તક્ષેપ કરીને તળાવની સફાઈ અને તેનું પુનઃ સજીવન કરે તથા કાચબાઓ અને અન્ય જળજીવોના રક્ષણ માટે કડક પગલાં લેવામાં આવે આ ભરૂચનું ઐતિહાસિક રતન તળાવ છે ને આ રતન તળાવમાં શિડ્યુલ વનના કાજબા વસાવટ કરે છે ને આ રતન તળાવનું પાણી કોઈ દિવસ સુકાતું નથી ને અમે વર્ષોથી લડત છે આ રતન તળાવ માટે શુદ્ધિકરણ કરવાની અને સાફ કરવાની કે આમાં શિડયુલ વનના કાજબા જે મરણ પામે છે તે એમનો મોટનો સિલસિલો અટકે એ એ પ્રકારે અમે તંત્રને વારંવાર રજૂઆત કરીએ છીએ કલેક્ટર સાહેબને રજૂઆત કરીએ છીએ પણ આ નગરપાલિકાનું પેટનું પાણી હલતું નથી કારણ કે અમે બે વર્ષથી રજૂઆત કરીએ છીએ આ સીઓ સાહેબને કે રતન તળાવને શુદ્ધ કરો સાફ કરો એમાં કાજબા વારંવાર મળે છે પણ આ દૂન સુધી સીઓ સીઓ સાહેબ બી નથી આવ્યા આની લોન લેવા કે નથી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ બે વર્ષથી દેખાતું નથી એટલે અમારે એવું કહેવું છે કે આ કલેક્ટર સાહેબ આ બંદેઓ સામે કડકમાં કડક કાર્યવાહી કરે ને એમની પર જે પણ એક્શન લેવાની થાય આ કાજબાઓ જ્યારે કોઈ ચોરી કરે છે તો સાત વર્ષથી સજા લાગે છે આ કાજબાઓ પછી તો અમારી બી એવી માગણી છે આ બંને ડોસી છે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ કલેક્ટર સાહેબ આ સીઓ સાહેબ બંને આપણે જવાબદાર છે તેની પર કલેક્ટર સાહેબ જે પણ એક્શન લેવાના હોય તે એક્શન લે એવી અમારી માગણી છે